અમૂલની માફક રાજ્યની એપીએમસીનું પણ ફેડરેશન બનશે. જી હા, રાજ્યની તમામ એપીએમસી ફેડરેશનની હેઠળ આવશે. એપીએમસીના ફેડરેશનના નિર્માણ માટે મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી એક મહિનામાં એપીએમસીના ફેડરેશનની જાહેરાત થશે. એપીએમસીના ફેડરેશનનું વડું મથક ગાંધીનગરમાં બનશે. એપીએમસીના ટર્નઓવર પ્રમાણે ફેડરેશનની ચૂંટણી લડાશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, રાજ્યની એપીએમસીઓ માટે ખાસ ફેડરેશન બનાવવાનું આયોજન છે, કઈ રીતે પૂરી કામગીરી થશે હિતલ?
નિધિ, એવું કહી શકાય કે જે પ્રકારે એક Amul મોટી એક ઇન્ડિયાની બ્રાન્ડ બની છે અને સહકારી ધોરણે ચાલતી Amul એક મોટી બ્રાન્ડ બની શકી છે, એ જ મોડલ ઉપર હવે રાજ્યમાં ચાલતી એપીએમસીઓને પણ એક એક ફ્લોર ઉપર લાવવાના, એક છત્ર નીચે લાવવાનો પ્રયત્ન ક્યાંક ને ક્યાંક સહકાર વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. અને એ જ એ અંતર્ગત જોવા જઈએ તો ખૂબ મોટો નિર્ણય છે, કારણ કે એપીએમસીમાં મોટાભાગનો માલ છે એ ખેડૂતો દ્વારા આવતો હોય છે ને એ જ પ્રકારે એક નેજા હેઠળ ખેડૂતોને ભાવ પણ મળી રહે અને ક્યાંક ને ક્યાંક એમની જે પ્રોડક્ટ છે, એમનું ઉત્પાદન છે એ એની નામ સમગ્ર ગુજરાત જ નહીં પણ દેશમાં થઈ શકે એટલા માટે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવા તરફ સરકાર આગળ વધી રહી છે. એ અંગે આજે વિવિધ ફેડરેશનો સાથે બેઠક યોજાઈ હતી અને એમાં આ પ્રકારનો એક મક્કમ નિર્ણય લેવાયો છે કે તમામને એક છત્ર હેઠળ લાવવામાં આવશે ને એનું વડું મથક છે એ ગાંધીનગર રાખવામાં આવશે. જી નિધિ.
જી બિલકુલ, આભાર હિતલ પૂરી માહિતી માટે.